સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને અત્યારે હાલ ભાજપના નેતાઓ તેની સાથે જ કોંગ્રેસના નેતાઓ આમને સામને આવી ગયા છે. આપણે આની પહેલા પણ જોયું હતું કે ચૂંટણી સમયે ટિકિટો માટે થઈને પણ ભાજપના નેતાઓ અને તેની સાથે જ કોંગ્રેસના નેતાઓ વચ્ચે મસમોટી બબાલો પણ જોતા આવ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે Navsari ના વાંસદામાં ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ આમને સામને આવી ગયા છે અને એક વ્યક્તિને ઇજાગ્રસ્ત થતા તેમને દાખલ પણ કરવામાં આવ્યા છે. અને આને લઈને ભાજપના સાંસદનો પણ કયો મોટો ખુલાસો સામે આવ્યો છે, કયું નિવેદન આપવામાં આવ્યું છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છાસઠ નગરપાલિકા અને એક મહાનગરપાલિકા એટલે જૂનાગઢની ચૂંટણી આવી રહી છે. પરંતુ આ ચૂંટણીની વચ્ચે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે પછી કોંગ્રેસના નેતાઓ હોય તે લોકો દ્વારા પ્રચાર અને પ્રસાર કરવામાં આવી રહ્યો છે અને Navsari જિલ્લાના વાંસદા તાલુકાના એક વિસ્તારમાં રાજકીય એક ગરમાવો છે તે આવી ગયો હતો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિસ્તારમાં તેમના પક્ષનો ઝંડો લગાવવાની પ્રક્રિયા દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ સાથે ઘર્ષણ થયું હતું અને આ જ ઘટનામાં બંને પક્ષના કાર્યકર્તાઓ વચ્ચે શાબ્દિક યુદ્ધ થયું હતું અને તે બાદ આ શાબ્દિક યુદ્ધ મારામારી સુધી પહોંચ્યું હતું અને આમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત પણ થયા હતા. સૌથી પહેલા તો ઈજાગ્રસ્ત વ્યક્તિને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
જી, તમારું નામ?
મારું નામ સતીશભાઈ લક્ષ્મણભાઈ પટેલ.
સતીશભાઈ, ઘટના શું થયેલી ત્યાં?
ઘટનામાં એવું છે કે હું ચૂંટણી પ્રચારમાંથી અમારા ઉમેદવાર માધુભાઈ છે એમના ઘરેથી હું ઘરે જતો હતો.
હા,
ઘરે જતાં હનુમાનજીનું મંદિર છે અને ત્યાં અમારા સરપંચના ભાઈ અને એક એમના જ બાજુમાંનો બીજો એક ભાઈ, એ બે જણા આવ્યા એટલે મેં પણ ત્યાં જરાક વાર ગાડી ઊભી રાખી. ગાડી ઊભી રાખી એટલે ચંદ્રકાંત પટેલ ખરો ને, એ મારી પાસે એ મારી પાસે નહીં આવ્યો, પણ આ આપણે માધુ કાકાના ભાઈ બાલુભાઈ ખરા ને, એમના જોડે જીભા જોડી ચાલુ થઈ ગઈ. હું તો સાઈડ પર ચૂપચાપ ગાડી પર જ બેસેલો હતો, એટલે હું તો કંઈ બોલ્યો જ નહીં. પછી એમ કરતાં કરતાં અમારા જ કુટુંબના ત્રણ જણ છે, નવસુભાઈ, જગદીશભાઈ, શુકરભાઈ, એ ત્રણે જણા આવી ગયા ને મને મારવાનું ચાલુ જ કરી દીધું. બીજા બે ભાઈ તો એમને બી કશું કંઈ કર્યું નથી, મને એકલાને જ મારવાનું ચાલુ કરી દીધું.
એકલાને જ મારવાનું.
હા, મને ઉચકીને રોડ પર ફેંકી દીધો અને પેટના ભાગમાં, પાછળના ભાગમાં, માથાના ભાગમાં અને છાતીના ભાગમાં લાતો મારી અને ખૂબ માર માર માર્યો એ લોકો.
મારતા કઈ ગાળ બોલતા હતા કે પછી તમને કહેવામાં આવ્યો કે તમે કેમ પ્રચાર કરવા આવ્યા, શું કે એવું કઈ?
ગાળો બી ભરમ. એમ તો એ લોકો અહીંયા એમ કે આજે ધવલ પટેલ આવવાના છે એમ કે, એટલે આ બાજુ કોઈ બેનર ફેનર આ બાજુ કોઈનું જોઈએ નહીં એમ કીધું. હા, કોંગ્રેસવાળાનું
હા, તમે બેનર લગાવતા હતા?
બેનર ના લગાવે, અમે તો ખાલી ત્યાં ઊભા જ રહેલા.
ઊભા જ રહેલા હતા.
હા, બેનર તો મહેન્દ્રના ભાઈ ખરો ને વિજય, એમના હાથમાં બેનર હતું જ, પણ બાંધેલું કે એવું કશું નથી, એ તો હાથમાં જ હતું બેનર તો.
હા, હાથમાં જ હતું.
હા,
તરત જ બબાલ થઈ અને તે જ સમયે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને પોલીસ દ્વારા પણ આ સમગ્ર વિવાદ છે તેને શાંત પાડવામાં આવ્યો હતો અને તે બાદ અત્યારે હાલ જે હોસ્પિટલમાં દાખલ છે તેવા વ્યક્તિને મળવા માટે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ પણ પહોંચ્યા હતા. હવે અનંત પટેલ અને તેની સાથે તે ઇજાગ્રસ્ત વ્યક્તિ વચ્ચે શું વાતચીત થઈ રહી છે તે પણ સાંભળીએ.
હું તો ઘરે જતો હતો, કંઈ બોલ્યો નહીં. ચંદ્રકાંતને પેલો બાલુ કાકા હતા, એ લોકો જીવા જેવું ચાલ્યા કરતું હતું, પણ મેં તો એક શબ્દ કંઈ બોલ્યો. એટલે જેવો ગાડી પર બેસેલો તેવો જ. એટલે પેલા બીજા ત્રણ આવ્યા એટલે મને તો ખેંચી પાડીને નીચે ફેંકી જ દીધો.
જૂની કઈ લડાઈ, જૂની કઈ લડાઈ?
જૂની લડાઈ છે ને અમારી જમીન બાબતમાં ચાલતી. એમને મેં કેસ હરાવી દીધો છે વગર વકીલે, મેં જાતે જ કેસ. અમારા જે કાટામાળા છે, જે મારા વાળા છે ને એ લોકો, હું જાતે લડેલો કેસ. હા.
અત્યારે હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને દરેક નેતાઓ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને ભાજપના સાંસદ ધવલ પટેલ છે તેમનો પણ એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. હવે તેમને પણ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
કરો.
સ્ટાર્ટ.
આજે હવે સવારથી જ અમે વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકાની જે ચૂંટણી છે એમાં અમે પ્રચાર કર્યો. એમાં એકદમ જબરદસ્ત પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે. એ રીતે અમારી વાંસદા, કપરાડા, ઉમરગામમાં પણ તાલુકા પંચાયતનું ઇલેક્શન છે, ડાંગમાં પણ અમારું જિલ્લા પંચાયતનું ઇલેક્શન છે. હું દરેક જગ્યાએ સભા કરવા જાઉં છું. એ સંદર્ભે આજે હું વાંસદામાં પણ જ્યારે આપણો કંડોલપાડાની તાલુકા પંચાયતની ચૂંટણી છે ત્યારે એ અર્થે પાંચેક પાંચ ગામનો પ્રવાસ કરીને લોકોને ખાસ મળવા આવી રહ્યો છે. દરેક જગ્યા લોકોનો જે રીતના ઉમંગ અને ઉત્સાહ નરેન્દ્ર મોદી સાહેબના માટે છે, અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર માટે, ખાસ કરીને જે અમારા સક્ષમ ઉમેદવાર રસિકભાઈ જે એમની કામગીરીથી પ્રભાવિત થઈને અને સાથે અમારા સ્વર્ગસ્થ સુમનભાઈ જે કામગીરી સ્ટાર્ટ કરી હતી એના માટે જે કામગીરી જે સરસ થઈ રહી છે, અમને સો ટકા ખાતરી છે કે અમે કંડોલપાડા સીટ એકદમ મોટી માર્જિન સાથે જીતવાના છે. તમે જેમ જોઈ રહ્યા છો કે દરેક ગામમાં અમને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. એનાથી બોખલાઈને કોંગ્રેસના અમુક તત્વ અમારા પ્રચારને ખોરવવાનો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે, પણ અમે પોઝિટિવ રાજનીતિ રમશું. અમે અમારા લોકોને સાથે મળીને ડોર ટુ ડોર કેમ્પેન કરીને, ઓટલા બેઠક કરીને અમારી સારી જે અમારી વિકાસની રાજનીતિ છે, વિકાસના કામો છે, એની પર જ અમે ફોકસ કરવાના છે. કોઈ પણ આ રીતનો દુષ્પ્રચાર કે અમને કોઈ પણ ઉશ્કેરણી કરે એમાં અમે જવાના નથી. એ લોકોનું આ જ પોલિટિક્સ છે કે ઉશ્કેરણી કરીને આવી રીતના વિવાદ કરીને ઇલેક્શનમાં માહોલ બગાડો, પણ અમે એમાં પડવાના નથી. અમારા અમારા જે સારા ઉમેદવાર છે અને સાથે ભાજપની જે સારી નીતિ છે એની પર જ ફોકસ કરીને અમે આ ઇલેક્શન આવનારા સાત દિવસ મહેનત કરીને અમે આ ઇલેક્શન મોટી માર્જિનથી જીતવાનું છે, મને પૂરો વિશ્વાસ છે.
જી, કાર્યકરોને શું સંદેશો આપશો?
કાર્યકરોને એક જ સંદેશ છે કે આપણે બધાએ પોઝિટિવ રાજનીતિ રમવાની છે. આપણે બધા લોકો સાથે લોકોના ઘરે ઘરે લગીને પહોંચીને આપણે જે વિકાસના કામ કરીએ છીએ એની કામ વાત વાત કરવાની છે. કોઈ પણ જાતની ઉશ્કેરણીમાં આવવાનું નથી, ગેરમાર્ગે પણ આપણે દોરાવાનું નથી. આપણે બસ આપણા લોકો સાથે રહેવાનું છે. એ પોઝિટિવ રાજનીતિ આપણે રમવાની છે.
જી, આભાર.
આટલું જ નહીં, કોંગ્રેસના નેતા દ્વારા પણ આ ઘટનાને લઈને સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. હવે તેમને પણ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
હા, હું કોંગ્રેસ પક્ષના તાલુકા પંચાયત સીટ કંડલપાડાનો ઉમેદવાર છું. હોલ હું પ્રચાર અર્થે મારા માણસો સાથે પાંચ ગામો પ્રચાર કરવા માટે અમે બધો સાથે ગયેલા હતા અને હું પછી અમે અમારા ઘરે આવેલા હતા, ત્યારે મારા સાથેના માણસો સતીશભાઈને એ લોકો જ્યારે મંદિર થઈને એમના ઘરે જતા હતા ત્યારે રસ્તામાં શુક્કરભાઈ અબ્દુભાઈ તથા નવસુભાઈ બુધિયાભાઈ તથા જગદીશભાઈ બુધિયાભાઈ નાઓએ સતીશને અને ચંદ્રકાંતભાઈ અને દિનેશભાઈ પણ સાથે રહીને ઉશ્કેરીને સતીશભાઈને ખૂબ માર મારેલ, જેથી અમોને જાણ થતાં અમો ગયેલ એટલામાં એમને ઘણો માર મારેલ હતો.
અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસના નેતાઓ હોય, છેલ્લા ઘણા સમયથી તે લોકો વચ્ચે આંતરિક યુદ્ધ ચાલી રહ્યું છે, શાબ્દિક યુદ્ધ કરતા નજરે પડ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે Navsari ના વાંસદામાં એવી મારામારી કરવામાં આવી કે એક વ્યક્તિ ઘાયલ થયો હતો અને તેને ઈજાગ્રસ્ત થતાં તેને હોસ્પિટલ માટે પણ ખસેડવામાં આવ્યો હતો. જોકે હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે અઢાર ફેબ્રુઆરીએ નગરપાલિકાની ચૂંટણીમાં કોણ બાજી મારી જાય છે અને કોના હાથમાં ફરી એક વખત દબદબો આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.